Welcome back to my channel. તો ફરીથી આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો અત્યારે આપણે જઈએ છીએ ગિરનાર બાજુ અને ગિરનાર ચડવાનો વિચાર છે. આપણે ત્રણ જણા છીએ. તો અત્યારે આગળ ચાલુ કરવાનું છે. અત્યારે વાગી જશે સાડા પાંચ જેવું. ચાલો આપણે ગિરનાર ચડવાની શરૂઆત કરીએ, મળીએ તમને. ને અત્યારે ચોમાસા જેવું છે ને વરસાદ બરસાદ આવે પછી શું છે શું નહીં ઉપરનો માહોલ પછી જોઈ પછી કાંઈ ખબર પડે. અત્યારે કાંઈ ખબર નથી. ચાલો મળીએ તમને. ફાઇનલી મિત્રો આપણે પંદર હજાર પગથિયા જેવું ચડી ગયા છે. અત્યારે વાતાવરણ કંઈક ગજબ જ થઈ ગયું છે. બાવું નવું વાતાવરણ રહે તો આપણે પોગી જવું. ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે જૈન મંદિર પોગી ગયા છીએ અને અહીંથી અંબાજી કંઈક પાંચ એક હજાર કિલો ઓલો એક હજાર પગથિયા એક હજાર પગથિયા થાય છે. થોડુંક ખેંચવાનું છે હવે. પછી જેવો માહોલ રહે, વરસાદ બરસાદ નહીં હોય તો આપણે દત્તાત્રેય સુધી જવાનો વિચાર છે. વરસાદ હોય તો પછી જોયું જાય શું પ્લાન બને શું નહીં. તો બંને રહો વ્લોગમાં કન્ટિન્યુ. તો હાલો આપણે ચાલીએ. ફાઇનલી મિત્રો આપણે અંબાજી મંદિર પહોંચી ગયા છીએ. આવો ક્યાંક માહોલ છે અત્યારે. મંદિર તો બંધ છે. ઘડીક પોરો બોરો ખાઈએ પછી જોઈએ શું પ્લાન કરીએ. હાલો અહીંયા જો રાસબાસ લે છે.
હા, એ મોજ છે ભાઈ ગિરનારની. મિત્રો, આપણા કિસ્મત જ કઈ જોર કરતા નથી અત્યારે, કેમ કે અહીંયા આવીએ ત્યાં આવો ધુમ્મસ જેવો જ માહોલ હોય. ઓલે ખેલે આવ્યા ત્યાં આવો ધુમ્મસ હતું. ધુમ્મસ હોય એટલે મજા ઓછી આવે, વાદળા બાદળા હોય ને તો બહુ મજા આવે. તો અત્યારે આપણે ઘડીક આગળ જઈએ. આમ મંદિર તો બંધ છે એવું લાગે છે, તો આગળ પાછળની સાઈડમાં જઈએ ના ઘડીક બેઠીએ, પોરો બોરો ખાઈએ, પછી શું પ્લાન બને જોઈએ. એટલું છે, આગળની સાઈડમાંથી બંધ હતું. હાલો દર્શન કરી લઈએ, જોઈએ પેલા ફોટો બોટોનો મનાઈ ન હોય તો આપણે જોઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે અંબાજી મંદિર પહોંચી ગયા છીએ અને અત્યારે વાતાવરણ હાવ પલટો મારી દીધો છે. પવન એ ખૂબ છે ને વરસાદ આવે એવું થઈ ગયું છે. તો આપણે આગળ હેઠે જઈ ઘડીક બેઠી, પછી શું નિર્ણય લઈએ પછી ખબર પડે. લગભગ વિચાર તો નથી હવે બહુ જવાનો, આપણી પાસે ટાઈમે ઓછો છે અને પછી કાંઈક પ્લાન બને તો મળીએ પાછા. હાલો તો બને રહો વ્લોગમાં કન્ટિન્યુ. આગળ હેઠે જઈને કાંઈક નાસ્તો બાસ્તો કરીએ પછી જોઈએ. ફાઇનલી મિત્રો, આપણે અત્યારે નીચેની સાઈડ હાલતા થઈ ગયા છીએ. અત્યારે વાતાવરણ ફૂલ પલટો મારી ગયું છે, એટલે હવે આપણે જવાનું બંધ રાખ્યું છે આગળ. તો અત્યારે આપણે હવે જૂની શેરીનો માહોલ જોવાનો છે. ના, બહુ મસ્ત વાતાવરણ છે, નેચર પણ એવું છે. પવન તમે જોઈ શકો છો. હાલો હવે જૂની સીડીએ ગોતી પછી જઈએ. બને રહો વ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો, આપણે જૂની સીડીએ લઈ આ બાજુ આવી ગયા છીએ થોડાક. લોકેશન કંઈક ગજબ થઈ ગયું છે. હાલો આપણે કન્ટિન્યુ હાલવાનો રાખીએ. પવન જ બહુ છે ને વાતાવરણ ફૂલ પલટાની ચારીમાં જ છે. આમ તો પલટી ગયું એમ જ ગણવાનું. વરસાદ ક્યારે થઈ જાય કંઈ નક્કી જ નથી. હાલો આપણે કન્ટિન્યુ બન્યા રહીએ હાલવામાં. તો મળીએ તમને થોડાક આગળ જઈને. મિત્રો, આપણે હેઠા વહી આવ્યા. આ પવન એ બહુ વધી ગયો છે, વાતાવરણ ફૂલ પલટો મારી ગયો છે, વરસાદ આવવા મળ્યો છે. આપણે ગાય ગાય હેઠે ઉતરવા મળીએ. બન્યા રહો કન્ટિન્યુ. ખાલી અવાજ સાંભળો ઝરણાનો. જૂની સીડીએ આવવાનું આપણું ખાસ કારણ બસ આ જ છે. જો આ આવો નજારો તમને નવી સીડીએ જોવા ન મળે. આ નજારો જ કંઈક અલગ છે. હજી તો આપણે થોડાક હેઠે જઈશું એટલે આનાથી પણ એક નંબર નજારો આવશે. તે હાટું જ જૂની સીડીએ આવવું પડે. આમ તમે લીલોતરી જોવો ખાલી.
તે હાટું જ આપણે જૂની સીડી હાલવાનું છે, મજા જ એટલી આવે છે. હાલો આપણે જટાજટી ઉતરવા મળીએ હવે. ફાઇનલી મિત્રો આપણે નીચે ઉતરીને પછી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. આપણે રૂમ છે અહીંયા અને અત્યારે કંઈક આવું લોકેશન છે. આગળ જમી લીધા છે, હવે આપણે જવાનું છે ઘર બાજુ. આગળ આ ઉપર જઈને ઠેલા બેલા ભરીએ. અને આજના વ્લોગમાં એટલું. તમે જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.